વેટલેન્ડ એટલે જળપ્લાવિત, વરસાદી જળથી ભરાયેલી જમીન અને આવા વિસ્તારોમાં પક્ષીઓ તેમનું ઘર બનાવે છે. આવો જ વિસ્તાર છે ahmedabad જિલ્લાના sanand પાસે આવેલું નળસરોવર. નળ સરોવરને આંતરરાષ્ટ્રીય સ્તરે વેટલેન્ડ તરીકે માન્યતા મળી છે. અહીં પ્રતિવર્ષ શિયાળાની શરૂઆતમાં લાખોની સંખ્યામાં યાયાવર પક્ષીઓ મહેમાન બને છે, ત્યારે નળસરોવર ખાતે વેટલેન્ડ ડેની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં વિવિધ પ્રાંતના પક્ષીવિદો, વૈજ્ઞાનિકો, ફોટોગ્રાફર્સ સહિત મોટી સંખ્યામાં પક્ષી પ્રેમીઓએ ભાગ લીધો છે. દર વર્ષે બીજી ફેબ્રુઆરીના દિવસને વેટલેન્ડ ડે તરીકે ઉજવાય છે.
જે નળ સરોવરની વાત કરીએ તો નળ સરોવરને રામસર સાઇટ હમણાં સપ્ટેમ્બર મહિનામાં ડિક્લેર કરવામાં આવી છે. એટલે રામસર એ વસ્તુ ઇન્ટરનેશનલ બ્રાન્ડ નેમ છે, એટલે ઇન્ટરનેશનલ વર્લ્ડ લેવલે નળ સરોવરને નકશામાં સ્થાન મળી ગયું છે. હવે રામસર જાહેર થયા પછી શું, એટલે એના માટે આખું ટેકનિકલ ઓપિનિયન માટે સાયન્ટિસ્ટને અહીંયા એક મંચ ઉપર ભેગા કરીએ છીએ, જેમાં એની સાથે વાઇલ્ડ લાઈફને સંકળાયેલા એનજીઓસ, બધા ફોટોગ્રાફર્સ બધાને સાંકળી લેવામાં આવે છે. એટલે એનો એક વર્કશોપ કરવામાં આવે છે.
આ ઉજવણીના ભાગરૂપે એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વેટલેન્ડ એન્ડ વોટર મેનેજમેન્ટ ઉપરાંત પક્ષીઓની સલામતી અંગે નિષ્ણાંતો ચર્ચા કરશે. ઉપરાંત લોકો વાઇલ્ડ લાઇફ અંગે જાગૃત થાય તે માટે બાળકો દ્વારા એક રેલી કાઢવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
સ્કૂલ બાળકો દ્વારા સ્વયં રીતે એક રેલીનું આયોજન કરેલ છે, જેમાં વેકરિયા અને દરજી ગામમાં સ્વયં રીતે એ લોકો આખા ગામમાં ફરશે, અવેરનેસ લાવવાનો પ્રયત્ન કરશે અને એ લોકો પોતે જ જાહેર કરશે કે અમારા માટે કંઈક નળ સરોવરને બચાવો. એટલે વેટલેન્ડનો Gujarat લેવલનો એક આ પ્રોગ્રામ બનાવેલો છે અને વેટલેન્ડનું મહત્ત્વ સ્થાનિક લોકોને મળે એ માટેનો એક આ અભિગમ છે.
નળ સરોવરમાં ભારતીય અને વિદેશી પક્ષીઓની સંખ્યા સૌથી વધુ જોવા મળે છે. ખાસ કરીને પેલિકન, ફ્લેમિંગો, વિવિધ પ્રજાતિની ક્રેન, રંગબેરંગી બતકો જોવાનું આકર્ષણ છે. આ ઉપરાંત સીગલ, નીલજળ મુર્ગો, જળકુકડી, રાજહંસ, સારસ જેવા પક્ષીઓ જોવા માટે પ્રવાસીઓ આકર્ષિત થતા હોય છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે અનિતા પટણી, V T V, Ahmedabad.